ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવા માટે રોજ કરો આ 30 કામો. ખૂબ પ્રયાસ કરવા છતાં પણ જો તમને અહીં આશીર્વાદ નથી મળતા અને ઘરમાં હંમેશા દુઃખ જ રહે છે, સફળતા મળશે નહીં અને ઘરમાં હંમેશા પૈસાની અછત હોય છે. ઘર સકારાત્મક ઉર્જાથી જોડાયેલું છે. ઘરમાં આશીર્વાદ, તો ચાલો જાણીએ કે તે સરળ ઉપાયો શું છે. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર કાયમ રહે, તો અમારી પોતાની ચેનલ Dipak voice આ વિડીયોને લાઇક કરો અને માર્ક કરો. કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખીને તમારી હાજરી. નંબર 1. ભોજનની થાળીને હંમેશા આદર સાથે રાખો. આમ કરવાથી થાળી ખાધા પછી ક્યારે હાથ ન ધોવો. નંબર 2. બ્રહ્મ મુહૂર્ત દરમિયાન અથવા સાંજના સમયે ઝાડુ ન રાખો, જ્યાં બહારથી આવનાર વ્યક્તિ ઝાડુ ન જોઈ શકે. નંબર 3. ઘરની સ્ત્રી દેવી લક્ષ્મીનું મૂર્તિમંત સ્વરૂપ છે, તેથી તમારા ઘરની સ્ત્રીનું હંમેશા સન્માન કરો. જો તમારા શર્ટ કે પેન્ટનું ખિસ્સું ફાટી ગયું હોય તો પણ તમારા પગ દક્ષિણ દિશા તરફ રાખીને ન સૂવો, અન્યથા તે તમારા પૈસાને નુકસાન કરશે. નંબર 4. તમારા પેન્ટના પાછલા ખિસ્સામાં ક્યારેય પણ નશો ન રાખો અને તમારા સ્વાસ્થ્યને બગાડશો. નંબર 5. હંમેશા જૂઠ બોલવાથી દેવી લક્ષ્મી તમારાથી દૂર થાય છે અને તમારા દાંતને સારી રીતે સાફ રાખો. આનાથી ઘરમાં દરેક જગ્યાએ ગંદકી ન ફેલાય ઘરમાં. નંબર 6. પૂજા રૂમમાં કોઈ પણ દેવી દેવતાની મૂર્તિ કે ચિત્ર ન લગાવો. પૂજા રૂમ સિવાય કોઈ પણ દેવી દેવતાની તસવીર ન લગાવો. જે રીતે તેમના ચહેરા એકબીજાની સામે હોય, પૂજા રૂમની સામે દેવી દેવતાઓની કોઈ પણ તસવીર અથવા મૂર્તિ ન લગાવો. આમ કરવાથી તમે કોર્ટ કેસમાં પણ ફસાઈ શકો છો. નંબર 7. તિજોરીમાં પીળા કપડામાં થોડીક હળદર બાંધી રાખો. આ સાથે ચાંદી, તાંબા વગેરેના સિક્કા પણ રાખો. આમ કરવાથી તમારી તિજોરી હંમેશા પૈસાથી ભારે રહેશે. ચંદન વાટ અથવા ધૂપ લાકડીઓ એક પેકેટ, જેથી સુગંધ રહે. નંબર 8. પૂજા ખંડમાં દેવી દેવતાઓને ચઢાવવામાં આવેલા ફૂલ કે હારને રોજ સવાર સાંજ વહેતા પાણીમાં તરતા રાખવાથી ફાયદો નથી થતો, તમારા ઘરની નકારાત્મક શક્તિઓ સમાપ્ત થઈ જશે. નંબર 9. જો પૈસા હાથમાં પાણીની જેમ ટકતા નથી, પૈસા આવે છે પણ કોઈ રીતે ખર્ચ થઈ જાય છે, તો દર શનિવારે રોટલીમાં સરસવ નાખીને કાળા કૂતરાને ખવડાવો. નંબર 10. સાંજે સૂવા, વાંચવા કે ખાવાની મનાઈ છે, પરંતુ સૂતા પહેલા પગને સારી રીતે સૂકવી લેવાથી તમારા ઘર તરફ ભૂત આવે છે.
નંબર 11. ઘરના કોઈપણ ભાગમાં અથવા ખૂણામાં કરોળિયાના જાળા ન લગાવવા દો. રાત્રે ચોખા, દહીં અને લસણનું સેવન કરવાથી ઘરમાં ધનની હાનિ થાય છે. નંબર 12. ભોજન હંમેશા પૂર્વ કે ઉત્તર તરફ મુખ કરીને લેવું જોઈએ. રસોડામાં બેસીને કોઈના પગ ખોટા હાથે ન ઉઠાવવા જોઈએ. નંબર 13. જો તમારા ઘરમાં નળમાંથી પાણી ટપકતું રહે છે, તો તમારે આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. એટલા માટે જો તમારા ઘરમાં નળમાંથી પાણી ટપકતું હોય તો તેને જલ્દીથી ઠીક કરો. નંબર 14. જો ઘરના કોઈપણ વાસણમાંથી પાણી લીક થતું હોય, એટલે કે વાસણમાં કાણું હોય, તો તેને તરત જ રિપેર કરાવો. જો છત પર રાખવામાં આવેલી પાણીની ટાંકીમાંથી પાણી ટપકતું હોય તો તેને પણ રિપેર કરાવો, નહીં તો તમારા ઘરમાંથી ધનની હાનિ થશે. નંબર 15. બુધવારે સફેદ કપડાનો ધ્વજ બનાવો અને પછી તેને પીપળના ઝાડ પર લગાવો. શુક્રવારના દિવસે મંદિરમાં જઈને નવ વાટ બનાવીને પ્રગટાવો. દેવી લક્ષ્મી તમારાથી પ્રસન્ન થશે અને તમારા પર તેની કૃપા વરસાવશે. નંબર 16. તમારે તમારા પલંગની નીચે ક્યારે પગરખા અને ચપ્પલ ન રાખવા જોઈએ. તેનાથી દેવી લક્ષ્મી તમારાથી નારાજ થાય છે અને તમારે આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. નંબર 17. ઘણા લોકોને ઉનાળો પૂરો થયા પછી ધાબા પર ઊંધો રાખવાની આદત હોય છે. વાસ્તુ અનુસાર જો તમે આવું કરો છો તો નસીબ તમારા પર ગુસ્સે થઈ જાય છે. તેથી ક્યારે પણ વાસણને ઊંધા ન રાખો. નંબર 18. તમારા ઘરની સીડીઓ પૂર્વથી પશ્ચિમ અથવા ઉત્તર પૂર્વમાં ક્યારેય ન બનાવો, નહીં તો ઘરમાં હંમેશા આર્થિક નુકસાન થાય છે. નંબર 19. જો ઘરની ભોંયતળી, દિવાલ કે છત પર તિરાડો હોય તો તેને તરત જ ભરવી જોઈએ, કારણ કે મિત્રો, એવા ઘરમાં તિરાડો પડવી ખૂબ જ અશુભ માનવામાં આવે છે. મારામાં ગરીબી રહે છે. મિત્રો, આ તમારી આસ્થા અને આસ્થાને ધ્યાનમાં રાખીને તમામ માહિતી આપવામાં આવી રહી છે. અમારી પોતાની ચેનલ Dipak voice. Radhe Radhe.